મહેસાણામાં કોંગ્રેસનું વોટ ચોર ગાદી છોડ ધરણા યોજવામાં આવ્યા. જિલ્લા પ્રમુખ સહિત પચાસથી વધુ કાર્યકરોની પોલીસે કરી અટકાયત. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીના વોટ ચોરી અભિયાનને સમર્થન આપવા તોરણવાડી માતાના ચોક ખાતે પ્રતિકાત્મક ધરણા યોજવામાં આવી હતી પ્રતિકાત્મક ધરણા યોજવામાં આવ્યા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરની આગેવાનીમાં આ ધરણા દરમિયાન કાર્યકરોએ વોટ ચોર ગાદી છોડના સૂત્રોચ્ચાર સાથે ચૂંટણી આયોગ અને ભાજપ સરકાર વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો હતો. આ પ્રદર્શનમાં કોંગ્રેસના કાર્યકરોએ ચૂંટણીમાં થયેલી કથિત વોટ ચોરીનો આરોપ લગાવી તીવ્ર વિરોધ કર્યો. જો કે ધરણા દરમિયાન પોલીસે સૂત્રોચ્ચાર કરનારા કાર્યકરો પર કાર્યવાહી કરી. મહેસાણા પોલીસે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર સહિત પચાસથી વધુ કાર્યકરોની અટકાયત કરી. વિરોધ કરી રહેલા કાર્યકરોની ટીમને પોલીસે ટોળામાં ખસેડી અટકાયત કરી હતી. આ ઘટનાએ રાજકીય વાતાવરણમાં ગરમાવો લાવ્યો છે અને કોંગ્રેસ આ અટકાયતને લોકશાહીનો અવાજ દબાવવાનો પ્રયાસ ગણાવ્યો છે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યમાં આજે જિલ્લા કક્ષાએ વોટ ચોર ગાદી છોડ, સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર જે વોટ ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં બેઠી છે, એના અનુસંધાને આજે મહેસાણા જિલ્લાનો કાર્યક્રમ તોરણ તોરણવાળી માતાના ચોકમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે આ રાખવામાં આવ્યો છે. કાલે અમે એને પ- અહીં બેસવા માટે પરમિશન માગી હતી. પરમિશન આપવી ના આપવી એ સરકારનો વિષય છે. છતાંય આજે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે અહીં આવી અને ધરણામાં બેઠા છે. વોટ ચોર ગાદી છોડ, જે ચોરી કરી, વોટની ચોરી કરી અને સત્તામાં બેઠેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસનને દૂર કરવા માટે, લોકો સુધી સંદેશો પહોંચાડવા માટે આ કાર્યક્રમ જે યોજવામાં આવ્યો છે, કાર્યક્રમમાં અમે આજે બેઠા છીએ.